પ્રિય ભક્તો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વર્ષનું બીજું અને સૌથી મોટું સૂર્યગ્રહણ થવાનું છે. આ ગ્રહણની અસરથી કેટલીક રાશિઓના લોકો ધનવાન બનશે, જ્યારે પાંચ રાશિઓને ખૂબ મોટું નુકસાન સહન કરવું પડશે. આપણે તમામને જણાવવા માંગીએ છીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ દિવસે સૂર્યદેવનું અનોખું અને અદ્ભુત દૃશ્ય આકાશમાં જોવા મળશે. આથી જ જ્યોતિષ પંડિતો અને વૈજ્ઞાનિકો બંને આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ મુજબ આ વખતે આશ્વિન માસની અમાવાસ્યા તિથિએ આ સૂર્યગ્રહણ થઈ રહ્યું છે. આ અમાવાસ્યા તિથિ આ વર્ષનું સૌથી લાંબુ અને મોટું સૂર્યગ્રહણ થવાનું છે. સાથે જ જ્યોતિષ શાસ્ત્ર મુજબ આ સૂર્યગ્રહણ પર ચતુર્ગ્રહી યોગનું નિર્માણ પણ થઈ રહ્યું છે. તેની અસર બધી બાર રાશિઓ પર પડશે, પરંતુ તે બાર રાશિઓમાંથી પાંચ એવી ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી જીવનની તમામ મુશ્કેલીઓથી ઝડપથી છુટકારો મળશે. આ સૂર્યગ્રહણ અને આશ્વિન અમાવાસ્યા પછી માતા લક્ષ્મીજી, ભગવાન વિષ્ણુજી અને ભગવાન સૂર્યદેવજીની અસીમ કૃપાથી આ પાંચ રાશિવાળાઓની કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિ થશે. તેમના ઘરમાં ધનની વૃદ્ધિ થશે, તેમનું ભાગ્ય મજબૂત થશે. કોર્ટ કચેરીમાં ચાલી રહેલા તમામ મામલાઓ તેમની તરફેણમાં ઉકેલાઈ જશે. આવનારો સમય આ રાશિવાળાઓ માટે અપાર ખુશખબર લઈને આવશે. યાદ રાખો કે સૂર્યગ્રહણના બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે. આ દરમિયાન શુભ કાર્યો ન કરવા જોઈએ અને ભોજન પણ મર્યાદિત માત્રામાં જ લેવું જોઈએ. ધાર્મિક માન્યતા છે કે ગ્રહણ કાળ દરમિયાન શુભ કાર્યો કરવાથી ફળની પ્રાપ્તિ થતી નથી. આથી ચાલો જાણીએ આ વખતના આ વિશેષ સૂર્યગ્રહણની તારીખ અને સમય. અમે તમને જણાવીશું કે આ ગ્રહણ કેટલા સમય સુધી રહેશે, શું તે ભારતમાં દેખાશે અને બાર રાશિઓમાંથી કઈ કી પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકવાનું છે. જ્યોતિષ શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને માતા લક્ષ્મીજીની નજર પડી જાય તેનું ભાગ્ય આપોઆપ બદલાઈ જાય છે. તારાઓ નવા બને છે અને જીવનની કિસ્મત ખુલી જાય છે. તેથી તમામ પાસે હાથ જોડીને વિનંતી છે કે આ વિડિયોને પૂર્ણ ધ્યાનથી જુઓ. આ ગ્રહણ કોઈ સામાન્ય નથી, પરંતુ ખૂબ જ વિશેષ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જેનો સમય જ્યોતિષ શાસ્ત્ર મુજબ એકસો આઠ વર્ષમાં એક વખત આવે છે.
આ દિવસે બાર રાશિઓમાંથી કેટલીક નસીબદાર રાશિઓનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. આથી કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ, જય માતા લક્ષ્મી લખવાનું ચૂકશો નહીં. હવે અમે વિગતે જણાવવા જઈ રહ્યા છીએ કે આ વખતનું સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે અને તેની ધાર્મિક તેમજ જ્યોતિષીય અસર શું રહેશે. ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે શરૂ થઈને રાત્રે સાત વાગીને ત્રીસ મિનિટ વાગ્યે આસપાસ તેના ચરમસીમા પર પહોંચશે. પછી તે રાત્રે નવ વાગ્યે પંચાવન મિનિટે સમાપ્ત થશે. આ પૂર્ણ સૂર્યગ્રહણ હશે. તેની અસર આખા વિશ્વ પર દેખાશે. વૈજ્ઞાનિકો મુજબ જ્યારે ચંદ્રમા સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવીને સૂર્યના પ્રકાશને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે આ અદ્ભુત ખગોળીય ઘટના બને છે. આને જ સૂર્યગ્રહણ કહેવાય છે. સંપૂર્ણ સૂર્યગ્રહણને વૈજ્ઞાનિક ભાષામાં ટોટલ સોલર એક્લિપ્સ કહેવાય છે. જ્યારે ચંદ્રમા સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી લે છે, ત્યારે સૂર્યની કિરણોનો ફક્ત બાહ્ય કિનારો જ ચમકે છે અને આકાશ એકદમ કાળું દેખાય છે. આ દૃશ્ય અત્યંત રહસ્યમય અને અલૌકિક લાગે છે. મિત્રો, આ વખતના સૂર્યગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગ પણ બની રહ્યો છે, જેમાં મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ, અમૃત સિદ્ધિ યોગ જેવા અદ્ભુત યોગો બનશે. આ યોગોનો સીધો લાભ પાંચ રાશિવાળાઓને મળવાનો છે. તમારી જાણકારી માટે અમે એ પણ જણાવીએ કે આજ દિવસે આશ્વિન અમાવાસ્યા પણ છે. શાસ્ત્રોમાં અમાવાસ્યા તિથિને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. કહેવાયું છે કે આ દિવસે માતા લક્ષ્મીજી અત્યંત પ્રસન્ન મુદ્રામાં હોય છે અને પોતાના ભક્તો પર અસીમ કૃપા વરસાવે છે. આ જ કારણે આ પાંચ રાશિઓને ખાસ કરીને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળવાનો છે. સૂર્યગ્રહણ પછી આ રાશિઓના જીવનમાં ધન, સમૃદ્ધિ, સફળતા અને ખુશહાલીનો સંચાર થશે. આખું એક વર્ષ તેમને ધન સંબંધી કોઈ સમસ્યાનો સામનો નહીં કરવો પડે. ભારતમાં આ વર્ષનું છેલ્લું સૂર્યગ્રહણ દેખાશે નહીં, પરંતુ દક્ષિણ પેસિફિક મહાસાગર, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, હિન્દ મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, દક્ષિણ મહાસાગર, Polynesia, Melanesia, Norfolk Island, Auckland, Christchurch, Wellington અને ન્યૂઝીલેન્ડના અન્ય કેટલાક ભાગોમાં અદ્ભુત દૃશ્ય જોઈ શકાશે. મિત્રો, ચતુર્ગ્રહી યોગ અને અન્ય વિશેષ યોગો બનવાને કારણે જો તમે આ દિવસે શાંતિપૂર્વક જ્યોતિષ શાસ્ત્ર મુજબ વિધિવત કેટલાક વિશેષ ઉપાયો કરશો, તો આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી નહીં રહે. માતા લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા રહેશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે.
જેનાથી તમારા ઘરમાં બરકત અને પ્રગતિ રહેશે. આ વિડિયોમાં અમે તમને એક એક કરીને બધી મહત્વની બાબતો જણાવીશું. એ સમજવું ખૂબ જરૂરી છે કે જો માતા લક્ષ્મીજી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે તો પછી તે વ્યક્તિને ધનવાન બનવાથી કોઈ રોકી શકતું નથી. આવનારા આ સૂર્યગ્રહણના દિવસે બનનારા મહાલક્ષ્મી યોગ અને ધન યોગથી ખાસ કરીને આ પાંચ રાશિઓનું ભાગ્ય ચમકવાનું છે. પ્રિય ભક્તો, સૌથી પહેલી ભાગ્યશાળી રાશિ, જેનું ભાગ્ય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવાનું છે, તે છે કર્ક રાશિ. જો તમે કર્ક રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમાર હતા, તો હવે ભગવાન સૂર્યદેવની વિશેષ કૃપાથી તમને બીમારીઓથી છુટકારો મળશે. આ ગ્રહણ પછી અચાનક ધનની પ્રાપ્તિ તમારા જીવનમાં શરૂ થશે. માતા લક્ષ્મીજીની કૃપાથી તમારી પાસે આવેલા ધનમાં વૃદ્ધિ થશે. તમારા વ્યવસાય અને નોકરીમાં પણ પ્રગતિ થશે. કર્ક રાશિવાળાઓને લાંબા સમયથી વેપારમાં નુકસાન સહન કરવું પડ્યું હતું, પરંતુ હવે આ સૂર્યગ્રહણ પછી આવી મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને સમાજમાં તમારું માનસન્માન પણ વધશે. જો તમે ઈચ્છો છો કે આખું વર્ષ માતા લક્ષ્મીજીની કૃપા તમારા પર રહે, તો દર શુક્રવારે કોઈ પણ સદાબહાર છોડને એક લોટો જળ અર્પણ કરો. આમ કરવાથી માતા લક્ષ્મીજીના આઠેય રૂપોનો વાસ તમારા ઘરમાં રહેશે. બીજી ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. જો તમે મેષ રાશિના જાતક છો અને લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તમારી નોકરી લાગશે. ઘણા સમયથી મનમાં ડર અને અનિશ્ચિતતા હતી. અનેક પ્રકારની ચિંતાઓએ તમને પરેશાન કરી રાખ્યા હતા, પરંતુ હવે તમારી અંતરાત્મા શાંત થશે. આવનારા સૂર્યગ્રહણ પછી મેષ રાશિવાળાઓના જીવનમાં ચમત્કારિક બદલાવ આવશે. તમારા સમાજમાં અને ઘરમાં માનસન્માનમાં વૃદ્ધિ થશે. એવા રસ્તાઓ ખુલશે જેનાથી તમને ધન, સુખ, સમૃદ્ધિ, વૈભવ અને ઐશ્વર્યની પ્રાપ્તિ શક્ય બનશે. તમારો મુશ્કેલ સમય આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે સમાપ્ત થશે અને તમારા માટે નવા અવસરોના દ્વાર ખુલશે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો દર શુક્રવારે સ્વયં પોતાના હાથે કોઈ ગાયને આઠ રોટલી ખવડાવવાનું ભૂલશો નહીં. આ ઉપાય નાનો છે, પરંતુ તેની અસર ખૂબ મોટી રહેશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. જો તમે કન્યા રાશિના જાતક છો, તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી સામે માથું નમાવશે. તમને રાજકીય લાભ મળવાનો છે. વિદેશ યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે.
જો તમે લાંબા સમયથી વિદેશમાં અભ્યાસ કરવાનું સ્વપ્ન જોતા હતા, તો આ સ્વપ્ન હવે પૂરું થવાનું છે. અગાઉ તમને ધનનું નુકસાન થતું હતું, પરંતુ હવે આ ગ્રહણ પછી ધનનો નફો તમારી પાસે આવવા લાગશે. તમારી પાસે આવનારા ધનમાં સતત વૃદ્ધિ થશે. કન્યા રાશિવાળાઓનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણપણે બદલાવાનું છે. તમારા જીવનમાં મોટા ધન સહયોગ અને નવા વેપારી સંબંધો બનવાના છે. પરિવારમાં પણ સુખ શાંતિનું વાતાવરણ બનશે. જો તમે કન્યા રાશિના જાતક છો, તો દર શુક્રવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવવાનું ભૂલશો નહીં. આમ કરવાથી માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર રહેશે. ચોથી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. જો તમે તુલા રાશિના જાતક છો અને લાંબા સમયથી તમારો વ્યવસાય ધીમો ચાલી રહ્યો હતો, તો હવે તે ફરીથી ગતિ પકડશે. બજારમાં અટવાયેલું નાણું પણ તમારી પાસે પાછું આવશે. તુલા રાશિવાળાઓના મિલકત કે વાહન ખરીદવાના યોગ બની રહ્યા છે. આ સૂર્યગ્રહણ પછી નોકરી લાગવાના પણ સંકેત મળી રહ્યા છે. જો તમે લાંબા સમયથી કોઈ નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો હવે તમારી આ આશા પણ પૂરી થશે. લગ્ન યોગ્ય તુલા રાશિવાળાઓ લગ્ન યોગ્ય બની રહ્યા છે. સંતાન પ્રાપ્તિ માટે પરેશાન લોકો પણ હવે સંતાન સુખનો અનુભવ કરી શકશે. આ સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં સંતાન સુખનું આગમન શક્ય છે. એક વિદ્વાન સંતાન તમારા કુળનું નામ રોશન કરશે. તુલા રાશિવાળાઓએ દર શુક્રવારે કોઈ પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સામાન્ય ઉપાય તમારા જીવનમાં મોટા બદલાવ લાવવાની શક્તિ ધરાવે છે. પાંચમી ભાગ્યશાળી રાશિ છે ધનુ રાશિ. જો તમે ધનુ રાશિના જાતક છો અને લાંબા સમયથી બીમાર હતા, તો હવે આ સૂર્યગ્રહણ પછી તમારી બીમારી દૂર થશે. જો તમે નોકરીની તૈયારી કરી રહ્યા હતા, તો તમારી નોકરી લાગશે. જો તમારી સંપત્તિ વેચાતી નહોતી, તો હવે વેચાવા લાગશે. તમારા લગ્નના પણ યોગ બની રહ્યા છે. જો તમારા મનમાં કોઈ ખાસ વ્યક્તિ સાથે લગ્નની ઈચ્છા હોય, તો આ ઈચ્છા પૂર્ણ થશે. હવે ધન સાથે જોડાયેલા જે પણ નિર્ણયો લેશો, તેમાં તમને ફાયદો જ ફાયદો મળશે. સૂર્યગ્રહણ પછી શુક્ર ગ્રહ તમને વિશેષ સહયોગ આપવાનું શરૂ કરશે. શુક્ર ગ્રહ વ્યક્તિના જીવનમાં ધન સંપત્તિ સાથે જોડાયેલો હોય છે. જ્યારે આ ગ્રહ તમારી સાથે હોય, ત્યારે ધન પ્રાપ્તિના અનેક નવા અવસરો તમારા જીવનમાં આવવા લાગે છે. હવે મિત્રો, ચાલો જાણીએ કેટલાક વિશેષ ઉપાયો જેને આ સૂર્યગ્રહણના દિવસે કરવાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવી શકે છે.
પહેલો ઉપાય છે ભાગ્યના દ્વાર ખોલવાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારું ભાગ્ય હંમેશા તમારી સાથે રહે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા કે એક દિવસ પહેલા એક તાળું અને ચાવી ખરીદી લો. ગ્રહણ શરૂ થાય તે પહેલા તેને તમારી છત પર મૂકી દો. પછી બીજા દિવસે એકવીસ સપ્ટેમ્બર પછી તાળું અને ચાવીને કોઈ પણ મંદિરના પૂજારીને દાન કરી દો. આ સામાન્ય ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી દેશે અને નવા અવસરો તમારા માટે ખુલશે. બીજો ઉપાય છે દુર્ભાગ્યથી મુક્તિ મેળવવાનો ઉપાય. જો તમને લાગે કે તમારા પર શનિ દોષ, મંગળ દોષ કે કોઈ નકારાત્મક ઉર્જાની અસર છે, તો સૂર્યગ્રહણ શરૂ થતાં જ એક મુઠ્ઠી કાળા મરી લઈને તેને તમારા માથાથી લઈને પગ સુધી આઠ વખત ફેરવો. પછી તેને કોઈ માટીના વાસણમાં મૂકીને સળગાવી દો. આમ કરવાથી તમારા પરના બધા દોષો સમાપ્ત થઈ જશે અને તમે તરત જ હળવાશ અનુભવશો. ત્રીજો ઉપાય છે ઘરમાં ધનની બરકત માટે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધનની ક્યારેય કમી ન હોય, તો સૂર્યગ્રહણના સમયે તમારા પૂજાઘરમાં લાલ કપડામાં એક મુખી ધાણા રાખીને તેની પોટલી બનાવો. તેની સાથે એક ઘીનો દીવો પ્રગટાવો. પછી આ પોટલીને હાથમાં લઈને માતા લક્ષ્મીજીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મીય નમઃનો અગિયાર વખત જાપ કરો. ત્યારબાદ આ પોટલીને તમારી અલમારી કે તિજોરીમાં સુરક્ષિત રાખો. આ પોટલી તમારા માટે માતા લક્ષ્મીજીના આશીર્વાદ બની જશે અને તમારા ઘરમાં ધનની વર્ષા શરૂ થશે. પ્રિય ભક્તો, જ્યારે પણ સૂર્યગ્રહણ જેવી અતિ વિશેષ ખગોળીય ઘટના બને છે, ત્યારે શાસ્ત્રોમાં કહેવાયું છે કે સાધકે તે દિવસે કેટલાક વિશેષ નાના નાના ઉપાયો અવશ્ય કરવા જોઈએ. આમ કરવાથી ગ્રહણ દોષની અસર ઓછી થાય છે અને ભાગ્યની વૃદ્ધિ થાય છે. આ જ ક્રમમાં આગળનો ઉપાય છે પરિવારની સુરક્ષાનો ઉપાય. જો તમે ઈચ્છો છો કે તમારા પરિવાર પર ક્યારે કોઈ પ્રકારનું સંકટ કે વિપત્તિ ન આવે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા તમારા ઘરના આંગણે કે મુખ્ય દ્વાર પર એક દીવો અવશ્ય પ્રગટાવો. આ દીવામાં તલનું તેલ ભરો અને તેમાં બે લવિંગ નાખીને પ્રગટાવવો. જેવું સૂર્યગ્રહણ સમાપ્ત થાય તે દીવાને કોઈ પીપળ કે વડના ઝાડ નીચે મૂકી દો. આ ઉપાય તમારા આખા પરિવારને ગ્રહણ દોષથી બચાવશે અને ઘરના બધા સભ્યોને સકારાત્મક ઉર્જાનો આશીર્વાદ આપશે. આ ઉપરાંત એક અન્ય ખૂબ અસરકારક ઉપાય છે દેવુમાંથી મુક્તિ મેળવવાનો ઉપાય.
જો તમે લાંબા સમયથી દેવાના બોજથી પરેશાન છો અને અનેક પ્રયાસો છતાં દેવું ઓછું થતું નથી, તો સૂર્યગ્રહણના સમયે એક કાળા રંગના કપડામાં સાત ગોમતી ચક્ર અને એક ચાંદીનો સિક્કો રાખીને એક નાની પોટલી બનાવો. ગ્રહણ સમાપ્ત થતાં જ આ પોટલીને કોઈ વહેતા જળમાં પ્રવાહિત કરી દો. ધીરે ધીરે આ ઉપાયથી તમારા પરનો દેવાનો બોજ હળવો થવા લાગશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. એક અન્ય મહત્વનો ઉપાય છે આરોગ્ય લાભનો ઉપાય. જો તમારા પરિવારમાં કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમાર છે અને ડોક્ટરની સારવારથી સાજો થતો નથી, તો સૂર્યગ્રહણના સમયે તે વ્યક્તિને ચંદ્રમા અને સૂર્ય બંનેનું નામ સ્મરણ કરવા કહો. પછી ઘરના મંદિરમાં ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થતાં જ તે જળમાં થોડું ગંગાજળ મેળવીને રોગીને પાવો. આમ કરવાથી તેની સ્વાસ્થ્યમાં ધીરે ધીરે સુધારો આવવા લાગશે અને રોગોથી છુટકારો મળશે. આ બધા ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવેલા છે અને આને પેઢી દર પેઢી આપણા ઋષિમુનિઓએ અપનાવ્યા છે. આ ઉપાયોની અસર ત્યારે જ થાય છે જ્યારે તેને પૂર્ણ શ્રદ્ધા, વિશ્વાસ અને નિયમપૂર્વક કરવામાં આવે. યાદ રાખો, ગ્રહણ ફક્ત એક ખગોળીય ઘટના નથી, પરંતુ તેની સીધી અસર આપણા મન, મગજ અને શરીર પર પણ પડે છે. તેથી જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે ગ્રહણના સમયે કરેલા સાધનોપાય સાધકને અનેક ગણું ફળ આપે છે. પ્રિય ભાઈ બહેનો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ અત્યંત ખાસ છે, કારણ કે આ દિવસે ફક્ત ખગોળીય દૃષ્ટિએ જ નહીં, પરંતુ જ્યોતિષ શાસ્ત્રની દૃષ્ટિએ પણ એક વિશેષ સંયોગ બની રહ્યો છે. એકસો આઠ વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જ્યારે મહાલક્ષ્મી યોગ, ધન યોગ, અમૃત સિદ્ધિ યોગ અને નક્ષત્ર યોગ એકસાથે બની રહ્યા છે. આ સંયોગ પોતે જ અત્યંત અનોખો છે. જે જાતકો આ દિવસે શ્રદ્ધાપૂર્વક ઉપાયો કરશે, તેમના જીવનમાં આવનારું આખું વર્ષ સુખ, સમૃદ્ધિ, ધન અને પ્રગતિથી ભરપૂર રહેશે. હવે આ સ્ક્રિપ્ટનો સૌથી મહત્વનો સંદેશ સમજી લો. ભાગ્ય ત્યારે જ બદલાય છે જ્યારે માણસ પોતાને બદલવાનો પ્રયાસ કરે છે. સૂર્યગ્રહણ એક વિશેષ અવસર છે, પરંતુ તે અવસરનો સાચો ઉપયોગ કરવો તમારા હાથમાં છે. જો તમે તમારી રાશિ મુજબ યોગ્ય ઉપાયો કરશો, શ્રદ્ધા અને વિશ્વાસથી ભગવાન સૂર્યદેવ અને માતા લક્ષ્મીજીની પૂજા અર્ચના કરશો, તો નિશ્ચિતપણે તમારા જીવનમાં મોટો બદલાવ આવશે.
અંતમાં તમામ પાસે વિનંતી છે કે આ સૂર્યગ્રહણના દિવસે પૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરો. ગ્રહણ કાળમાં જેટલું શક્ય હોય તેટલું મંત્ર જાપ કરો. ખાસ કરીને ઓમ સૂર્ય નમઃ મંત્રનો જાપ કરવાથી અત્યંત લાભ મળશે. ગ્રહણ સમાપ્ત થયા પછી સ્નાન કરી ઘરની શુદ્ધિ અવશ્ય કરો. સાથે જ ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરો. આ દાન તમારા બધા કષ્ટોને દૂર કરશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિનો સંચાર કરશે. યાદ રાખો, માતા લક્ષ્મીજી અને ભગવાન સૂર્યદેવજીની કૃપાથી જ વ્યક્તિનું ભાગ્ય ચમકે છે. જો તેમની કૃપા કોઈ પર હોય તો તે વ્યક્તિના જીવનમાં ક્યારેય ધન, સુખ અને સમૃદ્ધિની કમી રહેતી નથી. તેથી તમામ પાસે હાથ જોડીને આ વિનંતી છે કે આ મહાસૂર્યગ્રહણને હળવાશથી બિલકુલ ન લો. પૂર્ણ શ્રદ્ધાભાવથી ઉપાયો કરો અને તમારું જીવન સુખી, સમૃદ્ધ અને સફળ બનાવો. ભક્તિ અને અધ્યાત્મ સાથે જોડાયેલા આવા જ દિવ્ય વિડિયો રોજ જોવા માટે હમણાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન ઓન કરો.